રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી મંદિરોમાં ઉજવણી કરવામાં આવી. ત્યારે આજે જ્યારે રામભક્ત એવા હનુમાનજી મહારાજની જન્મ જયંતિ હોય ત્યારે ધોરાજી શહેરમાં આજરોજ હનુમાન જયંતિની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે હનુમાન જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ હનુમાન ભક્તોની દર્શન માટે લાંબી કતારો લાગી હતી. શહેરમાં વિવિધ વિસ્તારમાં આવેલા નાના મોટા બસોથી વધુ હનુમાન મંદિરો, ડેરીઓમાં વિવિધ વિસ્તારના લતાવાસીઓ તેમજ હનુમાન ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા હતા. જેમાં બાલાજી હનુમાન મંદિર, ધોરિયા હનુમાન મંદિર, કષ્ટભંજન હનુમાન મંદિર, રોકડિયા હનુમાન મંદિર, હનુમાન ચૈતન્ય હનુમાન, હનુમાનવાડી સહિતના વિવિધ હનુમાન મંદિરો ખાતે હનુમાન જયંતિની ઉજવણીના આયોજનો થયા હતા. જેમાં સાહીઠથી સિત્તેર જગ્યાએ બટુક ભોજન તેમજ અનેક જગ્યાએ હવન, આરતી સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા અને દરેક મંદિરમાં જય શ્રી રામ ગુંજી ઉઠ્યા હતા. ત્યારે હનુમાન ભક્તો દ્વારા પ્રસાદ લેવા ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આજના હનુમાનજી જયંતિ નિમિત્તે લોકો દર્શન કરવા મંદિરમાં ઉમટી પડ્યા હતા.
આજે ધોરાજીની અંદર બસોથી વધારે હનુમાનજી મહારાજના મંદિરો આવેલા છે. એમાંનું એક મંદિર એટલે ઋષિરાજ આશ્રમ હનુમાનવાડી જેતપુર રોડ ઉપર એક આવેલી છે. અત્યંત પ્રાચીન અને જૂનું મંદિર છે, બરોબર છે. જ્યાં અત્યારે ગાદી પર બિરાજમાન છે રામદાસ બાપુ, બરોબર. એના સાનિધ્યમાં આપણે છેલ્લા ઘણા વર્ષોથી આ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. એમાં બપોરે દાદાને થાળ ધરવામાં આવે છે, બરોબર છે. અને બપોરે ત્યારબાદ અંદાજે પંદર હજારથી વધારે ભક્તો પ્રસાદ લે છે અને સાંજે પણ બટુક ભોજન રાબેતા મુજબ ચાલુ જ રહે છે, બરોબર.
Bureau report, Arshibhai Ahir, Dhoraji.